જો ભૂરી, દિવાળી ઉપર છે ને તું હતી નહીં ને, અહીંયા અમે બધા આંબા વાવ્યા.
હા કેરી આવ્યું
અટાણે કેરીઓ ના આવે, પેલા ઉગે એ મોટા થાય ને પછી એમાં કેરીઓ આવે. હાલ હાલ જો તને વાડી દેખાડું કહું.
પછી ગારો નથી ને પછી મારી હાડી ભરાઈ રહી હો.
હવે એકચ્યુઅલીમાં વાડીમાં ગારા ને પાણી ના હોય તો બીજું શું કઈ સોમન પાથરવા કઈ?
હા હા બા ભાઈ ભાઈ એમ.
જો અહીંથી છે ને આ બધા આંબા વાવ્યા, જો આમ લાઈનમાં દેખાય આમ.
હા
એ જો ઓલા હેઠે આમ ખબર ને વાડી કેટલી છે આપણી.
મને ખબર છે ઈ હેઠાની તા વાત કરો માં ઓલે ખર ખબર હે ને હેઠો વાઢી પોતે ગયા મારું નામ દે ઈ તો ઓલે ખર ખબર ને હાડી ઊંચી લઈને ધોઈડી હતી હું.
હવે ઈ ભાઈ ઈ આપણા વાડીની રામાયણ નથી, બીજી વાડીની હતી ને તું રોકે રોકે બીજાને ઉછીનું લેવા ગઈ હતી એમ કે ને મને.
હા ઈ જ હા
સમજો ઊભી રે, આ છે ને ટાંકો બનાવ્યો પાણી.
તો હવે હું એમાં ધુપકો મારું
અરે ધુપકો મારવાનો ના હોય તારામાં તો હરામ મીઠું જ નાખતા ભૂલી ગઈ તારામાં ખરેખર.
તમારામાં ઘણું છે તે માર હાટાનું.
એ હાલ છે, હાલ વાંધો નહીં. હવે આમ જો આપણે છે ને ટપક બનાવી. ટપક એટલે ખબર ને
હા હવે ટપક એટલે જોઈ છે ખબર છે મને.
તને નહીં ખબર હોય તો આપણી પાસે ડિજિટલ છે. હાલ આમ ઠેકડો માર દે જોજે આમાં પડી ના જાય ક્યાં ખરખી.
ભગવાન લેજો હાથ તા પકડો મરી ગયા આમ.
કાંઈ નહીં મરે, મરી ગયું. વાહ નતું હજી, વાહ બે ત્રણ ક્યારા બાકી છે ને હજી ચાલુ કરવાનું બાકી છે.
તમને ક્યાં કઈ ખબર છે?
ખબર તો પડે હે ને. આજે
લે આ તો તમારા બાપ ખેફસ્યું.
એ પેપ્સી નથી, આપણે ટપક સિંચાઈ બંધાવી. સાંભળ, કોરોનામાં આપણી પાસે પૈસા નહોતા, તકલીફ બહુ મોટી હતી, આંબા ઉનાળામાં વાવી દીધા.
ના હા હા
હવે એને ડોહું નાખવું હું? પછી મેં એક મોટી બુદ્ધિ વાપરી. શું વાપરી?
બુદ્ધિ છે તમારામાં?
બુદ્ધિ વિના બધું થતું હોય તારામાં તો હું કેમ ના બુદ્ધિ નાખા ગોડાઉન ભર્યા હોય એવું. જો આવ તને સમજાવું. આ જે ઓલે પેપ્સી ના કાગળ હોય ને,
હા
પેપ્સી ના કાગળ હોય ને એની અંદર મેં આ ફીટ કરી.
હા
આ પેપ્સી કાગળ સો રૂપિયામાં આખા બે પટ્ટા થઈ જાય. ના ડટડિયું જે આવે આ ઈ બે બે રૂપિયાની આવે. પાંચસો રૂપિયામાં બધા આંબા પાણી પી લે. સમજાણું? જો આમ જો આગળ જો, આમાં જો આથી આમ પાણી નાખો ને નળીમાં, આ પેપ્સીની નળી હોય ને, એકો એક હરોહર બધા ક્યારા બધા આંબા પીતા જાય.
ત્યાં ખડ ના ઉગે એવું કઈક કરતા હોય તો
હવે ખડ તો ઉગે ને જમીનમાં.
પછી નેદવાનું મને કેહો.
હું તું તાર બાપાની હતી તઈ વાડીમાં ખડ નતું ઉગતું?
બાપા બાપા હમ જાતા નહીં ને એક ખાહડું દઈ હોકડી મોં ઉપર જોહે આ બધા આખા
એ એ પણ અપા તું જારવ તો ખરા. એ તો ઉમે જગ જોઈએ જ છે આપણા બેને ડખાતો. ઉમે આજ વીસ વર્ષ થયા કઈ હરમ નથી આવતી અટાણે સંપલ ને ખાડા ઉપાડતી.
મૂંગા રહ્યો
જો સમજાવું બીજી વખત હાલ ને કઈક મગજ મારી હે તો, બાકી હવે તારી ભેગો રહીને ઉમે મગજ બધો પૂરો થઈ ગયો મારો.
હતો કેદી. હવે
આમ જો હાલ આગળ હવે રાડું નાખવાનું રહેવા દે. આમ જો જો આંબો કેવડો હે,
હું જાઉં આમાં આમાં કેરી કેદી આવે બીજું બધું ઠીક. હવે
વાયવા ભેગી કેરી આવી જાય?
હા, મારો ઓલ કાકા હમણાં આંબા લીધો તો અવડા અવડા આંબા એમાં શેર કેરી ભેગી આવી હતી, શિયાર શિયાર કેરી ભેગી આવી હતી.
કઈ કેરી? શિયાર શિયાર ના હોય હવે, કઈ ભેગી કેરીઓ આવતી હોય. પેલા આંબો ઝીણકો હોય, આમાં પાણી ખાતર નાખો, મોટો થાય પછી એમાં આંબા આવે.
હાલો મારા કાકાને ઘેર દેખાડું, મરી ગયા માનસ્યો નહીં જ્યાં સુધી જોવો નહીં ત્યાં
મારી લે તી પછી જ તું માની, તા સુધી તું માનવાની નથી.
એમાં શિયાર શિયાર કેરી આવી હતી.
એ ભલે આવી, હું કાલ બીજું હું જો
એટલે આ કઈ કેરી છે? એટલે આબુ છે કે અવડી ગોટલી વાળી કઈ છે?
આ બટેકા કેરી છે, બટેકા ને કેરી બે ભેગું થાય.
હા, એવું હોય, મેં જોયું નહીં કોઈ.
ન જ જો ને, તને થોડી ખબર હોય, તું કઈ ગામ ગામડામાં વહી બહાર નીકળતો ખબર પડે. આ છે ને કલમી આંબો છે. કેવો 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 આંબો?
કલમી.
તમે બાયું આથણા કરો ને, એ આ ફાર્મ હાઉસ માંથી, આ આપણે આપણા ફાર્મ હાઉસ માંથી કેરી વેસા બધી.
હા, આપણે વેચ્યું તો રેકડી લઈ આવજો, હું વેસી પછી
હા હા વેસી. હાલ ઊભી થા, હવે આપણે જાવું છે બીજું. ઊભી થા.
તેલિયો હું થાકી રહી. હું જોઉં છું હારા નથી લાગતા, નકર એક અખની દહીં ને મૂનમાં પાણો તો રંગાઈ જાહે મોઢું.
વેલેરું લીલા લેર કર નાખ એટલે કાં ગમે કઈ એક નકર બે ગાંડું થાય.
હાલ્યો લાવો માથું ફોડ નાખું નારિયેળ રખું.
ફોડ નાખ, બીજું શું થાય હવે? ઠીક છે વાડી
વાડી બીજું હું હોય, વાડી જેવી વાડી છે.
જોજો, આંબા આંબા વાવ્યા ને હવે મોટું ફાર્મ હાઉસ બનાવી લે. લે રમલાન ફોન આવ્યો
મરી ગયા ને કઈ હોક નથી.
બિચારાને, થોડાક દી તો જીવવા દે. બોલ બોલ રમલા.
કઈ બાજુ?
બસ જો હું ભૂરી ને ફાર્મ હાઉસ બેઠા અહીંયા આપણે આંબા વાવ્યા ને,
મેં ક્યાં ફાર્મ?
તું આવતો ખબર પડે કે કામ હું આંબા વાવ્યા.
કેરીયું વગર ના.
મારે અહીંયા નથી આવવાનું. હે?
એ કાંઈ નહીં, તું બોલ ને ભાઈ, બોલ શું કામ?
અરે કામ તો બીજું કાંઈ નતું, તમે બે નવરા હોવ તો આવો જરા કાંઈ આ તળાવની પાયે આપણે જોઈ ત્યાં ફોટા બોટા પાડશું.
હા
શું કે પોતિયા સેલ્ફી શું કહેવાય?
જારો જારો
હા જાઉં છે કયો.
એ હાથી ક્યાં છો? હાલ હાલ આવી અમે ક્યાં તરાવે જાશો?
આયા આવે ઓલું કબરકાન તળાવ નથી,
હાથી ભલે હાલ થોડીક વારમાં આવી. બીજું હું આઈસ્ક્રીમ
એટલે થોડીક પછી જાજી વાર નહીં હો, આમાં પછી શું છે લખા થાય પછી ઘેરે ભીહું દોવાનું મોડું થતું.
હાલ આગળ આવ્યો, આગળ આવ્યો તો ફોન મૂક હમણાં. હાલ આગળ આવ્યો.
હા, તાણે આવો. હાલો, હું વાઈટ જોઈને જ ઊભો અહીંયા.
આ બે બે હાલ આવ્યો.
જવાનું છે આજ તો તમે મને એવા વાલા લાગુ કોઈ આજ પહેલી વાર મને ક્યાંક લઈ જાઓ, બહુ જ લાગો.
હા હા, જવાનું જવાનું. હાલો લાગુ ને.
કેટલે ભૂગા હજી આવ્યો નહીં. આ જોતા ખરી કેટલા વાગી ગયા અને દોઢ કલાક મોર મેં ફોન કર્યો તો હવે તો આવે તો સારી વાત છે. લાવી આવે ત્યાં તો હું એક સેલ્ફી લઈ લઉં. કેમ લેવાય આવડે એ એટલે આ માણસ જેવા સૌ એટલી વાર હોય, રામ રામ નથી કરતો. હવે હું અહીંયા દોઢ કલાક થઈ જોઈ લે,
હા, એટલી વાર હું આ જોજો હજી પંદર થી વીસ મિનિટ આગો રે.
દોઢ કલાક છે સેલ્ફા પાડો
પણ સેલ્ફાની વાત સાચી, માં ગાડી આમાં તારી ગાડીમાં પંચર હતું, શું કરું પછી?
એલા આવું કોઈ દી લઈ આ દેખાડ્યું તા નહીં મને.
તેડીને આવ્યો લાગે છે.
મને તો આટલા વર્ષ થયા પહેલી વાર લઈને આવ્યા. મરી ગયા આવો દરિયો દેખાડ્યો તો કોઈ દી.
એ દરિયો નથી, આ તળાવ છે, તળાવ.
આ ઓલું કયું ગામ આપણે કયું ભાઈ ભૂલી ગયો તે, કબરકા, કબરકા નું ડેમ છે. જા
મને શું ખબર, મને તેમ દરિયો છે બાબા કેવડો બધો જોતો ખરા.
તું વાત તો સાંભળ,
આમ નજર પૂકે ન્યા આવતી છે ને.
હા એલા ઓલી કા ના લઈ આવ્યો?
ના આવી
આન છોકરું જોઈને ના ઓલી ગુંડી લાગી છે.
આમ જોતો ખરા ભાઈ.
એકલી કુંડી લાગે
તું હવે ઘડીક વાર સાઈડમાં રહી જા, આમ વાતું કરવા દે. બે માણસ ફરવા આવ્યા ને તો બહુ વચમાં ડબડબ ના કરે, એવડી ખબર ના હોય કઈ તને?
સાચી વાત છે.
એટલે ભાઈ ક્યાંથી
બેરકા ભલે ને તી બેરકા થોડાક ફોટા પાડ લઈ પછી તું આમ અમારા ફોટા પાડતો જ ને.
હા અમારે ફોટા પાડે પછી મારે વોટ્સઅપ માં મૂકવા હોય અમારા બેન ફોટા.
અમાર બેન હામ અમે કોઈ દી જોયા ના હોય ને એટલે વોટ્સએપ માં મૂકો.
વોટ્સઅપ ના આ આ હાલો હાલો, આમ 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 હલકા ઉભા રહી જાવ. હાલો, જો આમ ફોટો પાડો હો.
આમ ઓલું સૂરજ આવી ગયો, બહુ દાંત ના કાઢતી હો.
હા
હવે કઈ તું કે એટલે તારો ફોટો નથી પાડતો ને સેલ્ફી
હા હવે ભાઈ તમારું જ પાડું જો,
મારી જો ખોટો છે જોતા ખરા.
મૂક એને આપણે આપણા ફોનમાં.
લે જોઈ લે.
આપણા આ પાડો સેલ્ફી પાડો
તો તમે હવે પાડો, હું જાઉં છું.
હા હા, જા જા.
જાઉં જાઉં.
એ મોરલા નથી કરવા. આ તું ભાઈ જા દે જા.
તો.
હા.